keshod પોલીસમાં જમીન દુકાન પર બોજો હોવા છતાં તેનું વેચાણ કરી કુલ પાંચ લોકો સાથે મિલકત બાબતે રૂપિયા બાસઠ લાખ પંચાવન હજારની વિશ્વાસઘાત અને છેતરપિંડી કર્યા હોવાની પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. keshod ના માંગરોળ રોડ પર આવેલ જમીન દુકાનો પર રાજકોટની બેંકનો બોજો હોવા છતાં પરસોત્તમભાઈ દેવરાજભાઈ વણપરિયા તથા નયન પરસોત્તમભાઈ વણપરિયાએ ફરિયાદી મધુબેન દેવાયતભાઈ જોટવા, રહેવાસી keshod, અને અન્ય ચાર લોકોને બેંકના બોજાવાળી મિલકત વેચી રૂપિયા બાસઠ લાખ પંચાવન હજારની છેતરપિંડી કરતા keshod પોલીસમાં મધુબેને ફરિયાદ નોંધાવેલ. આ બાબતે keshod પોલીસે વધુ તપાસ હાથ ધરેલ છે.